સરપંચ અને ભેસાણ તાલુકા ભાજપનો ઉપપ્રમુખ સૌ આ જે બનાવ બન્યો એનો હું આ બધી રીતે આ મેં વાકેફ સૌ પંચાયતને ભેગી રાખી મામલતદાર પ્રાંત શ્રી આ બધા હુકમ કરેલા છે આ પ્રાંતશ્રીનો હુકમ છે ભાગી આ બસો બાણું બારાનું આ બાજુ હલાણ નથી પછી આ મામલતદારશ્રીનો હુકમ છે એણે એવું રોજકામ કરી અને આ લોકોને દફ્તરે કરેલી છે ફાઇલ કે તમારું હલાણ પોલીસ બાજુ છે અને ગોપાલભાઈ અહીંયા આવી અને આવા ખોટા વગ્ર વિરોધ કરી અમારે બે પાર્ટી કાંઈ લેવા દેવા નથી અમે પંચાયતમાં ગામના મતોથી જોતા છે અમારે કાંઈ લેવા દેવા નથી પણ એ અવારનવાર એવી ભાજપના ગુંડા હવે આ કર્યું ગુંડો તો તું છો ભાઈ મોટો અત્યારે તે પાટીદારના ચૌદ ચૌદ છોકરાને હોમી દીધા તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધોબસ્ત કરે કોર્ટ હુકમ કરે તો આ પેલા આ પાર્ટી લેવા અત્યારે ત્યાર છે આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે ચાર વર્ષની અંદર તો છતાંય તું ભાઈ કોણ મામલતદાર થી મોટો તું પ્રાંત થી મોટો તું તો આવી રીતના તું અહીંયા આવી માણસો ને બધવાનું કરે છે વિડીયો સોભાજી કરે તું એવું કહેશો કે અહીંયા હલાણ આઠ વર્ષથી બંધ છે એની પાછળ મિત્રો પાછળ ડેલો છે જ છતાંય આ લોકોને બે બાજુ હાલવું છે અને આવી રીતના ખોટે ખોટા એ બધવાના ધંધા કરે છે ગામમાં અશાંતિ ફેલાવે છે અને હવે તું એમ કે ભાજપના ગુંડા આ ત્યારે પેલા રાખી દીધા છે હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય આ બેલા એ પડ્યા છે હવે તું આય